હલો.
હલો.
હા, બોલો.
બાપુ, હું બોટાદ જિલ્લામાંથી બોલું છું. મારો એક પ્રશ્ન છે.
શું પ્રશ્ન છે?
નામ રૂપ ને ગુણ ચોથું પદ અવિનાશી.
નામ રૂપ ને ગુણ ચોથું પદ અવિનાશી એમ નહીં હોય, નામ રૂપ ને ગુણ મિથ્યા ચોથું પદ અવિનાશી એમ હશે.
હા, એ મતે ચોથા પદને પ્રાપ્ત કોણ કરી શકે?
ચોથા પદને પ્રાપ્ત કોણ કરી શકે? આ તો ધ્યાનથી સાંભળજો છેલ્લે સુધી, બરાબર?
હા.
નામ રૂપ ને ગુણ મિથ્યા ચોથું પદ અવિનાશી, આને પ્રાપ્ત કેવી રીતે કરવું? બરાબર? નામ રૂપ ને ગુણ મિથ્યા ચોથું પદ અવિનાશી. હવે નામ એક તો 52 અક્ષરથી પડે. શરીરોના નામ, દેશના નામ, રાજ્યોના નામ, ગામના નામ, પશુ પક્ષીઓના નામ, માણસોના નામ, બરાબર, વસ્તુઓના નામ, આ બધા 52 અક્ષરથી એક નામ પડે ઓળખવા માટે સામેવાળાની વસ્તુ કે ચીજ કે માણસોને, બરાબર? એ 52 અક્ષરી નામ મિથ્યા, બરાબર? નામ રૂપ અને ગુણ, આ 52 અક્ષરી નામ મિથ્યા. હવે 52 અક્ષરમાંથી પરમાત્માનું નામ બને, જય ગુરુદેવનું નામ બને, ઓહમ સોહમ બને, સોહમ બને, આત્મા બને, પરમાત્મા બને, અપશબ્દો બને 52 અક્ષરમાંથી બને કે નહીં? બરાબર? તો આ નામ મિથ્યા 52 અક્ષરી, બરાબર? હવે ક્યારે મિથ્યા થાય કે જ્યારે 52 અક્ષરી શબ્દો દ્વારા કોઈ આપણને ગમે એટલા અપશબ્દો બોલે, ગમે એટલું અપમાન કરે, ગમે એમ આપણી ઠેકડી કરે, મસ્કરી કરે, છતાંય આપણી અંદર કોઈ ફેરફાર પડવો ન પડે. જરા કંઈ ફેર થયો, જરા કંઈ પડ્યો અને આપણે ક્રોધમાં આવી અને એની સામે એના જેવા થઈ ગયા તો સમજી લેજો 52 આ અક્ષરી નામને તમે મિથ્યા હજી નથી કર્યું, તમે હજી એમાં ફસાયા છો 52 અક્ષરમાં, બરાબર? પછી રૂપ, નામ ને પછી રૂપ. આપણા શરીરનું જે રૂપ છે, બરાબર, શ્યામવર્ણો રંગ, વ્હાઇટ રંગ, બ્લેક રંગ, બરાબર, નાકે નેણે જે કંઈ આપણા શરીરનું રૂપ XYZ, આપણા રૂપ સામું જોઈને કોઈ આપણી મસ્તી કરી, કોઈ ઠીઠિયારી ઉડાડી, કોઈ ઠેકડી કરી, બરાબર, કોઈ આપણને અપશબ્દો બોલે કે તારે આમ, તો કે ભાઈ તું કોને કહેશ? કે તને કહું છું. તું એટલે કોણ? નામ લઈને કહે તો 52 અક્ષરી નામ થયું, બરાબર? એટલે શરીર, આ નામ પછી રૂપ, રૂપ એટલે શરીર, આ મિથ્યા કહે. દેહથી ઉપર ઉઠી જવું પડે, દેહભાવ છૂટી જવો પડે, દેહથી ઉપર ઉઠવું પડે કે હું પાંચ તત્વોનો દેહ નથી, હું શરીર નથી, બરાબર? આવું નક્કી થઈ જવું પડે. વાતું ક્યારે કાંઈ ન થાય, આપણે બોલી છે કે હું શરીર નથી, હું આત્મા છું. જરા કોઈક હોય મારે તો અધર થઈ ગયા એટલે તમે શરીરમાં છો, દેહભાવમાં છો, એ દેહભાવ નથી છૂટ્યો હજી, બરાબર? તો એ મિથ્યા ન કહેવાય, હજી તમે દેહભાવમાં છો. અપશબ્દ બોલે ને કે અસર થાય એટલે તમે હજી આ 52 અક્ષરી નામમાં છો.
બરાબર? આ નીકળી જાય, કોઈ ગમે એમ બોલે કાંઈ ફેર ન પડે. બરાબર? દેહથી વિદેહ થવું પડે, દેહ દશા મટી જવી પડે, નર નારીનો ભેદભાવ મટી જવો પડે, સામે નારી છે હું નર છું, દેહ દશા જ ઉડી જાય, આ રૂપે ઉડી ગયું, દેખાય બધું રૂપ ઉડી જાય. બરાબર? પછી ગુણ, રજોગુણ, તમોગુણ, સત્વગુણ, ત્રણે ત્રણ ગુણથી તમે ઉપર થઈ જાઓ, ગુણાતીત થઈ જાઓ, આ ગુણે નીકળી જાય. બરાબર? રજોગુણમાં કામ ને આ બધું આવે, અહંકાર નહીં, કામ નો પ્રગટ થવો પડે, અહંકાર નો આવવો પડે. તમોગુણમાં લોભય આવે, ક્રોધય આવે, એ નો આવવું પડે. સત્વગુણમાં મોહ આવે, એ મોહ છૂટી જવો પડે ને પરમાત્મા પ્રત્યેની જ ભક્તિ લાગવી પડે, પરમાત્મા પ્રત્યેનો જ એક મોહ રહેવો પડે, બાકી બધું હટી જાય. અંતમાં એ મોહ પણ છૂટી જાય, નામ રૂપને ગુણ એ બધું છૂટી જાય, ત્રણ ગુણે છૂટી જાય. રજોગુણને તમોગુણને દબાવી અને સત્વગુણમાં આવીને પછી ગુણાતીત થઈને પરમાત્મા સ્વરૂપ બની જાય. ચોથા પદ અવિનાશી આત્માને ઓળખી લ્યો ને ત્યારે બધું નાશ થઈ જાય, ખતમ થઈ જાય. એમ જેને આત્માને જાણી લીધો, જેને આત્માને ઓળખી લીધો, એને જ્યાં સુધી આ દેખાય રૂપને રૂપી માયા દેખાતું હતું નહીં, બધું પરમાત્મા સ્વરૂપ બની જાય. સ્થાવર જંગમ દરેક જગ્યાએ પરમાત્મા જ છે. કોઈની ઈર્ષા, નિંદા, ટીકા ટિપ્પણી એની પાસે કાંઈ આવે નહીં, બધું વાદ વિવાદ, કથણી બકણી બધું છૂટી જાય. સર્વત્ર પરમાત્મા એ પરમાત્મા નજરે આવે. જેને સર્વત્ર પરમાત્મા એ પરમાત્મા નજરે આવે એને ચોથા પદ અવિનાશીને પ્રાપ્ત કર્યું છે, આ સમજી લેજો. બાકી એમ ક્યાંક મંદિરે જવું નહીં, દેવી દેવતાની પૂજા કરવી નહીં, દેવી દેવતાઓને માનવાના નહીં, હે તો સમજી લેજો હજી ચેતન અવસ્થામાં નથી, ચોથા પદ અવિનાશી આત્માને પ્રાપ્ત નથી કર્યું, એને હજી ખરાબને હારું દેખાય છે, વાત કરે છે ચોથું પદ અવિનાશી હું આત્મ પદમાં છું, પણ ચોથા પદ અવિનાશીને પ્રાપ્ત કરી ચૂક્યો હોય ને જે એ કોઈ દેવી દેવતા નિરસા નિંદામાં ન પડે, એ કોઈ મંદિરે જતો એને ન પાડે, એને બધું સમાન થઈ જાય. એ ગ્રંથોની ખામી ન જોવે, એ દેવી દેવતાની ખામી ન જોવે, કોઈની ઈર્ષા નિંદા ન કરે, બધે પરમાત્મા જ છે. જેને ચોથા પદ અવિનાશીને પ્રાપ્ત કર્યો ને આત્માને, એ પછી પરમાત્માને પ્રાપ્ત કરીને પરમાત્મા સ્વરૂપ બની જાય તો બધે થાવર જંગમ જલમાં થલમાં અણુ અણુમાં કણકણમાં બધી જગ્યાએ પરમાત્મા જ છે. એ પદને પ્રાપ્ત કરવા માટે આ દેહ ભાવ નક્ષરી નામ છૂટી જવું પડે, બરાબર? રૂપય દેહ ભાવ મટી જવો પડે, ત્રણ ગુણે છૂટી જવો પડે. પછી જે નામ છે ને એ આત્માને નામ કહે છે, અસલમાં આત્માનું કોઈ નામય નથી, નામ તો ઉડી જાય, નામ અક્ષરો જોડીને પડે, અક્ષરો ત્યાં નથી, એની અક્ષર છે, નિર્વાણી છે, જ્યાં વાણી એ નથી. શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ એ માયા કી જાય, શબ્દ કયો કે માય નામ કયો, સરવાળે બે એક થાય, બધું ત્યાં ઉડી જાય.
એને સર્વત્ર પરમાત્મા સિવાય બીજું કાંઈ નજરે ન આવે. હવે મંદિરે જવું નહીં, ફલાણા દેવી દેવતાને ઉડાડવા, ભગવાનોને ઉડાડવા, ઓલાવને ઉડાડવા, સાધુ સંતોને ઉડાડવા, તો એટલો બધો એ જ્ઞાની થઈ ગયો છે. તું ચેતન થઈ ગયો છો, પરમાત્મા થઈ ગયો છો, દેવી દેવતાની ખામી જો, ભગવાનોની ખામી જો, સાધુ સંતોની ખામી જો, તું એક જ મહાન. બધું ઢોંગ પાખંડ છે. હે, કોઈને છોડવાની જ જરૂર નથી. પાંચ તત્વનું શરીર છૂટી ગયું તો બધું પૂરું થઈ ગયું. હવે ધરતીનો સહારો લેવો છે, ધરતી માથે હાલવું છે, ધરતી તત્વમાં ઉગતા બધો અનાહાર કરવો છે, હે, જળ પાણી પીવું છે, આ વાયુ શ્વાસોશ્વાસ લેવા છે, બહારથી વાયુના વાયુને અગ્નિ માથે રાંધીને ખાવું છે, આકાશ તત્વ નીચે રહેવું છે, પાંચ તત્વના આ સહારો લેવો છે, પાંચ તત્વનો શરીરનો સહારો લેવો છે, એમ પાંચ તત્વ બાયણે છે એનો સહારો લેવો પડે છે. અને પાછો એમ કહે છે કે હું તો ચોથા પદે વિનાશી છું, આત્મા છું, આત્મા જાણો. પણ તમે જાણ્યો છે, જેને જાણ્યો હોય ને એ આવા કોઈની ઈર્ષા નિંદામાં ન રહીએ. બધા એને સારું જ સાચું જ લાગે કે મંદિરે જાસ ને, આ જા તું તાર જા, તારી શ્રદ્ધાને લાગી રહે. દેવી દેવતાને માને ને માન ભાઈ, તારી શ્રદ્ધા લાગી રહે, બરાબર. અંધશ્રદ્ધામાં નહીં ફસાતો. જે કોઈ તમારા ઈષ્ટદેવ હોય એનું નામ સ્મરણ કરો, જે કોઈ તમારા ભગવાન હોય એનું નામ સ્મરણ કરો, જે તમને યોગ્ય લાગે કરો. મંદિરે જતા હોય તો મંદિરે જાઓ, બધી જગ્યાએ છે. હે, બધી જગ્યાએ નથી? બધી જગ્યાએ તો મંદિરમાં ક્યાં જવાનું છે? બધી જગ્યાએ છે જ. પણ ઓલો મંદિરે જતો હોય ત્યાં છે, એની અંદર છે, અંદર બહાર ઘટમાં મઠમાં પટમાં બધે છે. એટલે આ ખાલી બકવાસ છે, કોરો બકવાસ છે, વાતું છે, બાકી ખબર કોઈને કાંઈ નથી. નામ રૂપ ને ગુણ મિથ્યા ચોથું પદાવી છે. બોલતા આવડી ગયું આખી દુનિયાને. જો દીખે છે સંતો માયા, બોલતા આવડી ગયું. પોતાના દેહની આરતી ઉતરાવી છે, પગ ધોરાવા છે, પાણી પીવરાવા છે, હે, પૂજા કરાવી છે. એક બાજુથી કે આત્માનું કોઈ સ્વરૂપ નથી, આત્મા અઘાટ છે, આ અઘાટ રૂપી આત્માને ઓળખો, જે નિર્વાણી છે, વાણી નથી ને ઓળખો. અને કથણી બકણી કરવી છે તો કથણી બકણીથી નિર્વાણી જ્યાં વાણી છે જ નહીં ત્યાં ભૂગશો કેમ તમે? હે, કહે છે કે અઘાટને ઓળખો, આત્મા અઘાટ છે, તો આત્મા અઘાટને ઓળખો, એ ઘાટને, આ દેહ તો તમારો ઘાટ છે, ઘાટમાં આવે, ઘાટ એક ચિત્રમાં આવે, તો ચિત્રની તમારા દેહના ચિત્રની પૂજા કરાવી છે, વાતું કરે છે અઘાટની, હે, વાતું કરે છે નિરંજન નિરાકારની, અને પૂજા કરાવી છે પોતાના આકારની. આ બે બાજુ ડફલી વગાડે છે, એને હજી ખબર જ નથી. એક બાજુથી કહે છે કે આત્મા પરમાત્મા અઘાટ છે, કોઈ ઘાટ નથી, તો તમારા દેહરૂપી ઘાટની પૂજા હું કામ કરાવો છો? આરતીઓ ઢોંગ ને ધતુર ને પાખંડ ને સેવા ને પૂજા શું કામ કરાવો છો?
બધોય કોરો બકવાસ છે, કોઈને ખબર નથી. માત્ર 52 અક્ષરી કથણી બકણી છે, નકરો તર્ક વાદ વાદ વિવાદ કાંઈ નથી. 15-15 20-20 હજાર ચેલિયું ચેલા મુંડીને બેઠા એવાય પ્રશ્ન કરતા હોય. મને તો કેટલાય કરે, હું કોઈને નામ નથી લેતો. 10-10 હજાર ચેલા હોય એવાય પ્રશ્ન કરે. હવે એને એ પ્રશ્ન કરે જે એનું શંકાનું સમાધાન નથી તો એ બીજાનું શું શંકાનું સમાધાન કરે? ગુરુપદે થઈને બેઠા હોય, હું કહું છું ગુરુપદે બેઠો હોય એને એનો અધિકાર જ નથી પ્રશ્ન કરી શકે. નકરા પ્રશ્ન જ કરવાના આખી દુનિયામાં. પ્રશ્ન કરીને સામે વાળાને પાડી જ દેવાના. તો ભાઈ તારે તું પ્રશ્ન હું કામ કરે? ગુરુપદે બેઠો ને તને પૂર્ણ જ્ઞાન થઈ ગયું તો પ્રશ્ન કરતો હજી તાર શંકાનું સમાધાન તો ખુદનું નથી થયું, બીજાને જ્ઞાન દેવા નીકળી પડ્યા છો. ધંધા છે ધર્મના નામે, કાંઈ નથી વિશેષમાં બીજું. બરાબર? આ બધું ઢોંગ પાખંડ છે. આંગળી મૂકીને દેખાડું ને આત્મ સાક્ષાત્કાર કરાવી દઉં, આત્માનો અનુભવ કરાવી દઉં, ઓળખાવી દઉં ને આવો અમારી પાસે. આમ લોભ લાલચ આપી 52 અક્ષરીની ઝાડ પાથરી મુક્તિ મોક્ષની લાલચ આપીને ભોળા ભાળાને ફસાવી દેવા અને ઘેટા બકરાનો વાળો બનાવીને જેમ દૂધ દોતા હોય એમાં પૈસા દોયા રાખે, 500 ને 1000 ને 2000 ને આયલા રાખે જિંદગીભર. પછી મંડપ કરે ને મેળા કરે ને 5 દે ને 15 દે ને હે ભજન રાખે ને ફલાણા ને તબલા કૂટે ને ઓલા કરે ને ચેલ્યું ચેલા ભેગા કરે ને 2-5 હજારની આવક થઈ જાય ને ફરી પાછા કે હવે આવતા મહિને રાખીશું. આમનામ કરી કરી ફસાવી દીધા લોકોને, પથારી ફેરવી નાખીશ દુનિયાની. તો ભગત નામ રૂપને ગુણ મિથ્યા ચોથું પદ અવિનાશી. ચોથા પદ અવિનાશીને જે પ્રાપ્ત કરેલી હશે એ સ્વયં પછી શુદ્ધાત્મા રૂપી પરમાત્મા સ્વરૂપ બની જાય છે. જે જીવાત્મા છે ત્યાં સુધી આત્મા છે, આત્માની સુરતા શરીરમાં ફસાણી છે, આત્માનો જીવ શરીરમાં ફસાણો છે ત્યાં સુધી જીવાત્મા છે. બધી વિષય વાસના દૂર થઈ ગયો, નામ એનું મટી ગયું, 52 અક્ષર રૂપ એનું મટી ગયું, 3 ગુણથી ઉપર થઈ ગયો. એટલે એ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી પછી પરમાત્મા સ્વરૂપ શુદ્ધાત્માને પ્રાપ્ત કરીને સર્વત્ર પરમાત્મા એ પરમાત્મા નજરે આવે. એ કોઈની નિંદા ન કરે, કોઈની ઈર્ષા ન કરે. એ કોઈ હિન્દુના ગ્રંથ હોય કે XYZ Hindu મુસ્લિમ શીખ ઈસાઈ યહૂદી ખ્રિસ્તી પારસી ઝોરોસ્ટ્રિયન શૈવ બૌદ્ધ લિંગાયત અહમદિયા નાતી જાતિ ધર્માધર્મી પંથાપંથી બધું ઉડી જાય. માન મોટાઈ કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, હે માન મોટાઈ અહંકાર બડાઈ ટોટલ એની પાસે ઉડી જાય, કાંઈ રહેતું જ નથી. આ તો ગ્રંથોમાં ખામી જોવે, ગ્રંથોમાં ગડબડ કરે, એમાંય મિલાવટ કરે. ફલાણા સંત તો કે આમ કીધું તો આ હું કામ કર્યું, ફલાણાએ આમ કર્યું તો આમ હું કામ કર્યું. અરે ભાઈ તને હજી ખબર જ નથી પડી, તું એક વાદ વિવાદીઓ છો, બીજું કાંઈ નથી. તારા વાળાને મોટો કરવો છે ને બીજાને નીચો પાડવો છે. તું તારો ધર્મને મોટો કરવા માગે છે ને બીજાનો ધર્મ નીચો કરવા માગે. વિશેષમાં કાંઈ નથી, બધાય કથણી બકણી. જેને આત્મ પરમાત્મ શબ્દની ઓળખાણ થઈ જાય એને સમાન દ્રષ્ટિ બની જાય. એના માટે કોઈ નાનું નથી, કોઈ મોટું નથી, બધાય સમાન છે. બરાબર ભગત? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.